આણંદ જિલ્લાના મોગારીમાં વૃદ્ધ મહિલા પર દુષ્કર્મ આચર્યું, ત્યારબાદ તેમની હત્યા કરી દેવામાં આવીને 51,000ની લૂંટ છે તે આરોપીઓ દ્વારા ચલાવવામાં આવી હતી. મોગારીના 67 વર્ષીય જે વૃદ્ધા છે તે એકલવાયુ જીવન જીવતા હતા અને તેમના ઘરેથી મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં ગાજિયા ભાગોળ વિસ્તારમાં પતિ અને પુત્રના નિધન બાદ જે વૃદ્ધા છે તે એકલા પોતાના ઘરે રહેતા હતા. ત્યારે 30 ડિસેમ્બરે મોડી રાત્રિની આસપાસ બે જેટલા જે આરોપીઓ છે તે ઘરમાં ત્રાટકે છે, ત્યારબાદ લૂંટ ચલાવે છે અને વૃદ્ધા પર દુષ્કર્મ આચર્યા બાદ તેમની હત્યા પણ નિપજાવી દે છે. આ સમગ્ર ઘટનાને લઈને જ્યારે પોલીસના મામલાની જાણ થઈ, પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ત્યારે વૃદ્ધાનો મૃતદેહ છે તે મળી આવ્યો હતો. આ ઘટનામાં તાત્કાલિક પોલીસે વૃદ્ધાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વિદ્યાનગર પોલીસે આ ઘટનામાં લૂંટ, હત્યા, દુષ્કર્મ સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેમાં આણંદ પોલીસે અલગ અલગ ટીમો છે આ ઘટનાના સંદર્ભમાં કામે લગાડી હતી. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં હત્યા અને દુષ્કર્મનો ભેદ છે તે ઉકેલી નાખ્યો છે, જેમાં બોરસદના કંસુબાડ ગામના બે નરાધમોની પોલીસે ધરપકડ કરી છે, જેમાં ઇમ્તિયાઝ ઇકબાલ રાઠોડ અને ચિરાગ ઠાકોર ચૌહાણ નામના આ જે બે આરોપીઓ છે તેમના દ્વારા હત્યા, લૂંટ અને દુષ્કર્મની ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગત સામે આવી છે. પોલીસે બંને નરાધમોની ધરપકડ કરી તેમને રિમાન્ડ મેળવવાની પણ તજવીજ હાથ ધરી છે. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે આણંદના ડીવાયએસપી જૈન પંચાલ, તે સાંભળી.
મોગરી ગામે જે બનાવ બન્યો છે એ અંગે?
સર, નીચે રાખજો.
તારીખ 31/12/2024ના રોજ રમેશભાઈ ભીખાભાઈ સોલંકી, રહેવાસી પાડગોલ નાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી જાહેરાત આપેલ કે તેમની સાસુ તારીખ 31/12/2024ના કલાક 12 વાગ્યા પહેલાં કોઈપણ સમયે અગમ્ય કારણસર મરણ ગયેલ છે. જે બાબતે જાહેરાત આપતા વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં એક્સિડન્ટલ ડેથ નો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો. સદર બનાવની તપાસ દરમિયાન તેનું પીએમ કરી પેનલ ડૉક્ટરથી પીએમ કરાવતા પીએમ નોટમાં એવી હકીકત જણાવેલ કે મરણ જનાર હું મર્ડર કરેલું છે અને તેમની પાસેથી સોનાની બુટ્ટી તથા એક મોબાઈલની લૂંટ કરેલ છે તે મુજબની હકીકત જણાવેલ છે. પીએમ નોટમાં સ્પષ્ટ લખેલું હોય, જેથી આ બાબતે રમેશભાઈ ભીખાભાઈ સોલંકીએ અજાણ્યા ઈસમના વિરુદ્ધમાં આ બાબતે રોબરી વિથ મર્ડર વિથ બળાત્કારનો ગુનો રજીસ્ટર કરાવતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર બનાવ ખૂબ જ ગંભીર પ્રકારનો હોય અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી GR Mothaliya સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા માટે વિદ્યાનગર પોલીસ તથા એલસીબીની ટીમને જરૂરી સૂચના આપેલી. આ ગુનાવાળી જગ્યાની વિઝિટ પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે તથા અમે કરી અને આ બાબતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલું. સદર બનાવના જગ્યાએ આજુબાજુમાં કોઈપણ પ્રકારનો સીસીટીવી કેમેરો ન હોય, હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી તેમજ આ બનાવ સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓની પૂછપરછ કરતા એલસીબીને હકીકત મળેલ કે આ ગુનામાં બે આરોપીઓ સંડોવાયેલા છે. તે પૈકીના એક આરોપીને વિરસદ ગામેથી ઇમ્તિયાઝ ઇકબાલભાઈ હસનભાઈ જાતે રાઠોડને એલસીબી દ્વારા એને પકડવામાં આવેલો હતો. આ આરોપીની પૂછપરછ દરમિયાન હકીકત એવી જણાઈ આવેલ કે તેને તથા તેની સાથેના તેના મિત્ર ચિરાગભાઈ ઠાકોરભાઈ બબુભાઈ ચૌહાણ, કે જે બંને આરોપી કસુંબાડ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદના વતની છે, તે બંને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવતા આ બંને આરોપીની પકડવાની તજવીજ કરેલ, જેમાં એલસીબી તરફથી ઇમ્તિયાઝ ઇકબાલ હસનભાઈ રાઠોડને એરેસ્ટ કરવામાં આવેલા. સાથે સાથે વિદ્યાનગરની પોલીસ ટીમે પણ આ ગુનામાં સંડોવાયેલ ચિરાગભાઈ ઠાકોરભાઈ બબુભાઈ ચૌહાણને વિદ્યાનગર પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો છે. આમ ખૂબ જ આ ચકચારી ભર્યો બનાવ હોય તેમજ ટૂંકા સમયની અંદર જ આ બંને આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે.
સર, આ શું સંબંધ થાય છે મૃતક અને આરોપીઓ વચ્ચે?
આ ગુનામાં આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે તારીખ 30/12/2024થી લઈ રાત્રિથી લઈ અને 31/12/2024ના સવારના 6 વાગ્યા દરમિયાન આરોપીઓએ મરણ જનાર સવિતાબેન મહેન્દ્રભાઈ પંચાલ પાસે બળજબરીથી એમની સાથે દુષ્કર્મ કરી અને તેમને વિરોધ કરતા તેમનું મોઢું દબાવી અને દોરીથી તેમનું મર્ડર કરી અને મર્ડર કર્યા પછી તેમની પાસેનો મોબાઈલ તથા તેમની સોનાની બુટ્ટીની લૂંટ કરી નાસી ગયેલ હોવાની હકીકત જણાવેલ છે. આ ગુનામાં જે વપરાયેલ છે એ દોરી તથા મોબાઈલ કબજે કરવામાં આવેલો છે. આ આરોપી બંને આરોપીઓ ત્યાં અવારનવાર એ વિસ્તારમાં અંધારિયા ચોકડીની બાજુમાં કામ કરતા હોય, અવારનવાર એ વિસ્તારમાં આવતા હોય, આ તે દિવસે રાત્રે આવી અને આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
સાહેબ, આરોપીઓ કોઈના ઘરે ત્યાં આગળ આવતા જતા હતા કે કેમ?
આ ગુના અંગે કોઈ પૂર્વ આયોજિત કાવતરું હતું કઈ રીતે?
કેમ કે એ આ વિસ્તાર સોસાયટી છે, તો ત્યાં આગળ કોઈના ઘરે આવતા જતા હતા કે કેમ?
આરોપી ચિરાગભાઈ ઠાકોરભાઈ બબુભાઈ ચૌહાણ સવિતાબેન મરણ જનાર સવિતાબેન મહેન્દ્રભાઈ પંચાલને અગાઉથી જ ઓળખતા હોય, તેમને ત્યાં અવારનવાર આવતા હોવાની હકીકત જણાવેલ છે અને તેના ઉપરથી જ આ ગુનો ડિટેક્ટ કરવામાં પોલીસને સફળતા મળેલ છે.
આ પૂર્વ આયોજિત ઘટના હતી કે આકસ્મિક થઈ ગઈ?
ના, આ સડનલી બનાવ છે, એમાં કોઈ પૂર્વ આયોજિત કાવતરું કે એવી કોઈ હકીકત જણાવેલ નથી. પરંતુ જ્યારે સિનિયર સિટીઝન ઉપર આવો ગંભીર પ્રકારનો બનાવ બનેલો હોય અને ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં સીસીટીવી કેમેરા પણ ઉપલબ્ધ ના હોય, તેમજ આજુબાજુના વ્યક્તિઓ તરફથી કોઈપણ પ્રકારની કોઈ હકીકત ના હોય, તેવા સંજોગોમાં પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના મુજબ એલસીબીના પીઆઈ HR Brahmbhatt, PSI Pavra તથા વિદ્યાનગરના પીઆઈ ગોહિલ સાહેબ તથા વીકે રાઠોડ તથા તેમની તમામ ટીમોએ સાથે મળી સંયુક્ત કામગીરી કરી આ સેન્સેશનલ ગુનો છે એને ડિટેક્ટ કરવામાં અને આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે.
સાહેબ, આરોપીઓનો કોઈ
ના, હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાય આવેલ નથી.
હતા આણંદના ડીવાયએસપી જૈન પંચાલ તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે અને જેવી રીતે આણંદ પોલીસે પણ ગણતરીના કલાકોમાં સરાહનીય કામગીરી કરી છે. ગણતરીના દિવસોમાં જે આરોપીઓ દ્વારા ઘટનાને અંજામ આપ્યા બાદ પોલીસને ચકમો આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને હાલ રિમાન્ડ મેળવીને તેમને વધારે પૂછપરછ કરવામાં આવી રહી છે. તેમાં હત્યા, લૂંટ અને દુષ્કર્મ અંગે મહત્વના ખુલાસાઓ આગામી દિવસોમાં થઈ શકે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.